એ ઘરમાં બહુ ઝઘડો થતો હતો ને, તો એમાં બેન ગઈ બાબા પાસે. બાબા બહોત તકલીફ હે, બહોત પરેશાની હે. ક્યાં હુઆ બેટા? બહોત ઝઘડે હો રહે. એવું? હા, હાલે તાવીજ લઈ જા. શું કરવાનું? ગળામાં રાખવાનું. જેવો તારો ઘરવાળો ઘરે આવે તો એમને બે હોઠની વચ્ચે દબાવી દેવાનું અને 15 મિનિટ સુધી તારે રાખવાનું. કેટલું? જો ચમત્કાર થઈ જાય. અને 45 દિવસ સુધી આવો પ્રયોગ કરવો પડશે. બાબા ઉપર શ્રદ્ધા, ઘરવાળા ઉપર નથી. આટલી ઘરવાળા ઉપર રાખે તો ક્યારનો બેડો પાર થઈ જાય, પણ એ તો તકલીફ છે. એટલે શ્રદ્ધા હતી ને પછી તાવીજ બનાવીને ગયા ને સવારે ધૂપ આપે ને ગળામાં મૂકે ને સાંજના સમયે જ્યારે આવે બેલ વાગે એટલે પેલા મોઢામાં મૂકે ને પછી 45 દિવસ સુધી એમના ઘરે લેશ માત્ર કંકાસ નહીં. 46મી દિવસે ગઈ, બાબા કલ્યાણ હો ગયા, આપકા તાવીજ બહોત ચમત્કારી હૈ, કલ્યાણ હો ગયા. ત્યારે પેલા મહાત્મા કહે, બેટા ચમત્કારી તાવીજ નથી, તું તારું મોઢું બંધ રાખે ને એ ચમત્કાર છે. તું બસ 15 મિનિટ ખાલી જાળવી જા ને તો બધું ભયો ભયો છે, પણ જાળવવી જોઈએ ને, સમજ્યા? તો.